ડીસા નગરપાલિકા દ્વારા નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાનો કાર્યક્રમ યોજાયો. ડીસા સાંઈબાબા મંદિર ખાતે આજરોજ પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને નિર્મળ ગુજરાત 2.0 સ્વચ્છતા પખવાડિયા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ સહિત પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, દિનેશભાઈ અનાવાડિયા સાથે ચૂંટાયેલા સભ્યો અને વિવિધ સમિતિઓના ચેરમેનો, સફાઈ કામદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા અભિયાન અંતર્ગત લોકોમાં જાગૃતિ આવે અને ડીસા શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે સફાઈ નગરપાલિકાના પ્રમુખ અને ભાજપના નેતાઓ સહિત ચૂંટાયેલા સભ્યોએ હાથમાં ઝાડુ પકડી સાંઈબાબા મંદિરના ગાર્ડનમાં સાફ સફાઈ હાથ ધરી લોકોને સ્વચ્છતાનો સંદેશો પૂરો પાડ્યો હતો. જ્યારે નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે દ્વારા સ્વચ્છતા જાળવવા માટે ડીસા લોકોને શપથ લેવડાવવામાં આવ્યા હતા. ડીસા શહેરમાં સ્વચ્છતા અભિયાનને લઈને પાલિકા દ્વારા અનેકવાર કાર્યક્રમો યોજવામાં આવે છે, જેને લઈને આજે શહેરજનોમાં પણ સ્વચ્છતાને લઈને જાગૃતતા આવી રહી છે. દરેક નાગરિકે પોતાની ફરજ સમજી મારું શહેર સ્વચ્છ બને માટે જાહેરમાં કચરો ના ફેંકી કચરા ગાડીમાં કચરો નિકાલ કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
કામગીરી કરવામાં આવી રહી છે.
આપણને ભારત સરકાર દ્વારા નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત આજે સ્વચ્છતાનો જે 15 દિવસ માટેનો આપણને કાર્યક્રમ છે, એનો કાર્યક્રમ આજે આપણે સાંઈબાબા મંદિરથી ચાલુ કરેલ છે. ત્યાં આપણે નગરપાલિકાના બધા કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ બધા આપણે અહીં કણે આજે ભેગા થઈ એમને શપથ લેવડાવવામાં આવે છે કે ગંદકી જ્યાં પણ હોય અને કોઈ કરતું હોય તો એમને તમે પણ સમજાવી શકો છો કે ગંદકી ના કરવી જોઈએ.
કમ્પ્લીટ.